તો વિડીયોમાં ગારુનો બબહાટી ઉપયોગ કર્યો છે, તો કાનમાં હેડફોન નાખીને સાંભળવા વિનંતી.
Helikopter, helikopter. Para kofer, para kofer. Helikopter, helikopter. Para kofer, para kofer.
હા ફિરોઝભાઈ, હરખાઈ હરખાઈ, ઉભા થા, ઉભા થા. જો અરે અરે, ઉભા થા, ઉભા થા યાર. ફિરોઝ બેન જતાઈ ગઈ.
બોયસ, બંદૂકો સાવ સાવની ગાયનમાં ખાલી લ્યો.
હું ફિરોજ.
ફિરોઝભાઈ, ફિરોઝભાઈ, અમે ક્યાં બેહી?
અમાર લોડે બેસી જાવ. શોધી નવા જગ્યા તમારે હાટું જ ઊભી રાખવાનું રાખી.
હા તો હું સૂર્યા.
મને તો એમ લાગ્યું કે આખા ઇન્ડિયાનો ડોન મારી પાસે ગબ્બરની જેમ ગાંઠ મરવા આવશે.
ફિરોજભાઈ, આ તો આપણે ગાયન મારી લેવો છે.
હમ બંધાઈ સોઈદા. તો સૂર્યા, હું જેવો છું ને એવો જ દેખાવ છું હો.
સૂર્યાભાઈ, સૂર્યાભાઈ, આ તો રેવિયાસીઓ દેખાય છે મને.
સૂર્યા, હું તારી કુંડલી જાણું છું. તું પેલા તારી ગાયન મરવતો, સીધો સાધો લૂલો લંગડો એ બધા તારી ગાયન મારતા, એ મને ખબર છે.
Niroj,
Sorry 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 Firoz Firoz,
તું તારું મોઢું સંભાળીને વાત કર. જાદવ, તું તારી ગાયનમાં આંગળી નાખીને બે. તને શું લાગ્યું સોયદા? તારું સાચું નામ ગંડિયો છે અને ચેન્નાઈની લોડા સોરી લુણા બજારમાં તું તારી ગાયન મરાવતો અને તું પૈસા માટે તારી ગાયન પણ ભાડે આપતો.
યાની હતી
અને મને એ પણ ખબર છે કે તારા મોબાઈલમાં એપ્સ વાળી જગ્યાએ ટચ નથી હાલતું, એટલે તારા મગજમાં વિકૃતિ ફેલાઈ ગઈ છે. તારી ગર્લફ્રેન્ડ પણ છે તોય પણ તું હાથ ચાલાકી બહુ કરશો.
નુરાની.
એ સદુ દુર્રાની.
દુરાની હોય કે નુરાની હોય, વાત સાંભળ. લોડાની આપણે પોલ ખોલવા આવ્યા હતા, આને તો મારી જ જતી નાખી. એ દા તું કઈ છો નવરી સીટ ને? વાહ સૂર્યા વાહ, તમ તાલી ના પડતા.
ઓહો, આ એની માણસ શોધે ગંધ ક્યાંથી આવે છે? આ જાદવ, આ એની માણસ શોધે હવે ગંધ ક્યાંથી આવે છે?
આમાં ક્યાંથી ના આવે છે? સૂર્યાભાઈ, મને એવું લાગે આ ફિરોજ કઈક કારા કામ કરીને એવો લાગે છે. હા,
અલા તું હું બેહી ગયો?
વાત તો નહીં, માં સોદા ઊભી ઊભી થાકી ગયા ભોજ ને ખાકે તો ખાવા જ ગયો.
જાદવ, આનો બે મહિને પગાર કાપ નાખ દે ભોયનાનો.
બાકી ખાઈ લે ને ભાઈ, સમાધાન કરી નાખી. સૂર્યા, તું મારો ગુલામ બની જા, હું તને રોજ મિયા ખલીફા પાસે, સમજી ગયો ને? I like it.
હવે ગધાના ડાબી સાઈડના ભેલિયા, તું ખુદ બાવરિયામાં ગાયન મરાય છે, તું મને મિયા ખાલી હું મારો ધાત દઈ.
એ તો સૂર્યા, આપણે બે ભેળા થઈ ગયા, પછી બે મત કરશું ને મિયા ખલીફા પાસે જાહો.
આ નવરી સૂથના, તારા આગળ તારામાં છે હું એવું મોજ કરાય એવું?
Surya,
Boys, relax relax relax.
તારી જીબડી બહુ હાલે હો.
સૂર્યભાઈ લીધો લાગે છે.
મને એવું જ લાગે.
તારા હાથ જાજા હાલે હે ફિરોજ.
ફિરોજભાઈ મારી દીધા લાગે.
મને એવી શંકા તો છે.
હા હા.
સૂર્યા, તું મારા પાવર ને ના ભૂલો.
હા, તારા પાવરની ખબર જ છે, બે શોટમાં તો વાકીનો વરી જાહો.
સૂર્યા, હજી એક વાર કહું છું, હાથ મિલાવી લે.
મારો હાલ હે સંપલું ગઈ તો દાદા. ખુરશીના પૈસા તો દેતા જાઓ.
Thank you for watching the video. આવા નવા વીડિયો જોવા માટે ચેનલને અટાણે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો.